અને વાત હવે અન્ય સમાચારની કરીએ તો વડોદરાના કારેલીબાગમાં ડ્રગ્સના બંધાણીઓ બેફામ બની ગયા છે. સરકારી આવાસની બહારથી ડ્રગ્સની સિરિંજો મળી આવી છે. કારમાં આવી લોકો ડ્રગ્સનો નશો કરતા હોવાનો આક્ષેપ કરાયો છે. તો સરકારી આવાસની બહારથી ડ્રગ્સની સિરિંજ મળી આવી છે. કારમાં બેસી તેઓ નશો કરતા હોય તેવી ઘટના સામે આવી છે. તો વડોદરામાં કારેલીબાગમાં આ ડ્રગ્સનો કાળો કારોબાર ક્યાંક ચાલતો હોવાનો પર્દાફાશ થઈ ગયો છે. તો વડોદરા નહીં પરંતુ ગુજરાતમાં પણ ડ્રગ્સ ઘુસાડવાના અનેક પ્રયાસ અત્યાર સુધીમાં કરવામાં આવ્યા છે.
SandeshNews હંમેશા ડ્રગ્સની સામે અવાજ ઉઠાવતું રહ્યું છે અને જે ડ્રગ્સનું દૂષણ છે વડોદરામાં ધીમે ધીમે પેસી રહ્યું છે, તેના પુરાવા અગાઉ પણ સમા વિસ્તારમાં એક ફ્લેટમાં જે બે લોકોના ત્યાં ડ્રગ્સના ઓવરડોઝના કારણે મોત થયા હતા, ત્યારે હવે કારેલીબાગ વિસ્તારને પણ ડ્રગ્સના એડિક્ટો પોતાના કાબૂમાં લઈ રહ્યા છે. એટલે કે અહીંયા પણ હવે ડ્રગ્સનું દૂષણ વધી રહ્યું હોય તેવું લાગે છે. ભલે એન્ટી ડ્રગ્સની ઝુંબેશ પોલીસ ચલાવતી હોય, પરંતુ હજુ પણ કારેલીબાગ વિસ્તારમાં આ ડ્રગ્સ એડિક્ટો બેફામ બન્યા છે. અને જે સરકારી આવાસ અહીંયા સ્કાય હાર્મની કારેલીબાગ વિસ્તારમાં આવેલું છે તે પણ આપને બતાવીએ કે અહીંયા મોટી સંખ્યામાં સરકારી આવાસ આવેલા છે અને ત્યાંના આ એક ખૂણો છે જ્યાં જીબીના મેન ફીડર પણ આવેલી છે અને અહીંયા ખૂણો હોવાથી રાતમાં અંધકારનો લાભ લઈને અહીંયા જે ડ્રગ્સ એડિક્ટો આવે છે અને જે નશો કર્યા બાદની જે સિરિંજો હોય છે તે અહીંયા જ ફેંકી દે ફેંકી દે છે. આસપાસના લોકો જો વિરોધ કરે તો તેમને પણ ધમકીઓ આપવામાં આવે છે અને મોંઘીદાટ કારમાં આ ડ્રગ્સ એડિક્ટો આવે છે. જોકે કેમેરા સામે એના સ્થાનિકો કોઈ બોલવા તૈયાર નથી, પરંતુ આ પ્રકારની જે સિરીઝો છે આપને બતાવીએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને હજુ પણ ઘણી બધી સિરીઝો અહીંયા પડેલી છે અને આ હજુ નવી જ વપરાયેલી છે, એવું નથી કે જૂની પડી હોય ને અહીંયા ફેંકી દેવામાં આવી હોય. અત્યારે આ હાલમાં જ યુઝ થયો હોય તે પ્રકારની નવી નકોરા સિરીઝો યુઝ કરીને સીધી અહીંયા ફેંકી દેવામાં આવી છે. ત્યારે સ્થાનિકો ભલે ડરના મારા નથી બોલતા, પરંતુ જે કાયદાનું પાલન પોલીસે કરાવવાનું હોય તે હજુ પણ ખૂણા ખાંચરા જેવા અન્ય વિસ્તારોમાં પોલીસે રાત્રે પેટ્રોલિંગ વધારવું પડશે અને આ ડ્રગ્સનું દૂષણ વડોદરામાં ન પેસે અને સંસ્કારી નગરીની છાપ યથાવત રહે તેવા પ્રયાસ પોલીસે અને સ્થાનિકોએ પણ કરવા પડશે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.
તો ગુજરાતમાં યુવાધનને બરબાદ કરવા માટે હવે આવા કારસા કરવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને ડ્રગ્સ હવે અનેક શહેર સુધી પહોંચી રહ્યું છે, યુવાધન સુધી પહોંચી રહ્યું છે અને તેના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. વડોદરામાંથી સંસ્કારી નગરી કહેવાય છે, પરંતુ અહીંયાનું યુવાધન ક્યાંક એ સંસ્કારને ભૂલતું હોય તેવું લાગી રહ્યું છે. વડોદરાના કારેલીબાગમાં ડ્રગ્સના બંધાણીઓ ડ્રગ્સ લેતા હોવાની ઘટના સામે આવી છે. સિરિંજો મળી આવી છે. જો કે સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે. તંત્ર હવે શું કરી રહ્યું છે તેને લઈને પણ સવાલ છે, કારણ કે જ્યાં સિક્યોરિટી લગાવવામાં આવતી હોય છે, જ્યાંથી આ સિરિંજો મળી આવે છે, સરકારી આવાસ પણ છે, એટલે કે સરકારી લોકો ત્યાં રહેતા હોય છે, અધિકારીઓ ત્યાં રહેતા હોય છે, ત્યાં બહાર સિક્યોરિટી પણ રાખવામાં આવતી હોય છે. દરરોજ વેસ્ટ જે કચરો છે તે વાળવા માટે પણ લોકો સમયસર આવતા હોય છે. એટલું જ નહીં, વડોદરામાં વારંવાર આવી રીતે જે ઘટનાઓ બને છે તેને લઈને પણ હવે સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે, કારણ કે ખુલ્લેઆમ ડ્રગ્સની સિરિંજો એ ગુજરાતમાં પણ યુવાધન માટે મોટી આફત સાબિત થઈ શકે છે. અને યુવાધન જે રીતે નશાના રવાડે ચડી રહ્યું છે તે રીતે હવે સરકારે પણ વધુમાં વધુ અલર્ટ થવાની જરૂર છે. કહેવાય તો છે કે ગુજરાતમાં દારૂબંધી છે, નશાની બંધી છે, પરંતુ વારંવાર આ દ્રશ્યો ગુજરાતમાં જોવા મળે છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા વડોદરાથી કૃણાલ શર્મા અમારી સાથે જોડાઈ ગયા છે. કૃણાલ, વડોદરાને સંસ્કારી નગરી કહેવાય છે, પરંતુ આ સંસ્કાર ક્યાંક યુવાધન ભૂલતું હોય એવું લાગે છે.
બિલકુલ, જે રીતે SandeshNews અગાઉ પણ સમા વિસ્તારમાં એક ફ્લેટમાં ડ્રગ્સનું દૂષણ હતું અને ત્યાં પણ બે લોકોના ડ્રગ્સના ઓવરડોઝથી મોત થયા હતા, ત્યારે કારેલીબાગ ખાતે પણ સંદેશ ન્યૂઝની ટીમ આવી હતી. અહીંયા રિયાલિટી ચેક કર્યું તો અહીંયા પણ સિરીઝો મળી આવી હતી અને આ ઘટનાને લઈને અહીંયા એલસીબીનો સ્ટાફ અહીંયા આવ્યો હતો. તેઓએ પણ આ સિરીઝો અહીંયા કબજે કરી છે. મહત્વની વાત એ છે કે આ સરકારી આવાસ અહીંયા આવેલા છે અને આ સરકારી આવાસમાં લગભગ દોઢસોથી વધુ અહીંયા પરિવારો રહે છે અને તેઓ જો આને રોકટોક કરી, જે ડ્રગ્સના એડિક્ટો આવે છે અહીંયા બેફામ મોંઘીદાટ કાર લઈને આવે છે, નશો કરે છે અને તેમને રોકવાનો જો પ્રયાસ કરે તો તેમને ધમકી આપે છે અને તેના કારણે કોઈ ઓન કેમેરા બોલવા અહીંયા રાજી નથી. ત્યારે સાંજે છ થી રાત્રિના એક વાગ્યા સુધીમાં જે ડ્રગ્સના બંધાણીઓ અહીંયા બિંદાસ આવે છે, સિરીઝ કાઢે છે, જે ડ્રગ્સ હોય તેને સિરીઝમાં ભરે છે અને ત્યારબાદ નશો કરીને અહીંયા બેસી રહે તો પછી અન્ય જગ્યાઓ ઉપર જતા રહે છે અને ત્યાં પણ આખી રાત નશો કરતા હોય છે. એટલે સંસ્કારી નગરીમાં જે રીતે વાત છે ડ્રગ્સની, તો ધીમે ધીમે તે પણ પોશ વિસ્તારોમાં હવે પગપેસારો કરી રહ્યો છે. ત્યારે એક તરફ પોલીસ દ્વારા ઝુંબેશ ચલાવવામાં આવે છે, ડ્રગ્સના બંધાણીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ ડ્રગ્સનું બંધારણ છોડે અને સાથે રેડ કરવામાં આવે છે, પરંતુ હજુ પણ એવા ઘણા બંધાણીઓ છે જે ખૂણે ખાંચરે ડ્રગ્સનું આ સેવન કરી રહ્યા છે, તેને પણ રોકવાની જરૂર છે અને પોલીસની પણ પેટ્રોલિંગ વધુ થાય તેવી પણ માંગણી સ્થાનિકો કરી રહ્યા છે.
જી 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 આભાર માહિતી માટે. એટલે કે વડોદરામાં જ્યાં સરકારી આવાસ છે, જ્યાં અનેક લોકો રહેતા હોય છે, ત્યાં ડ્રગ્સનું દૂષણ થતું હોય તેવી ઘટના સામે આવી છે.